રમતગમત રાજ્યમંત્રી ચાર્જ સંભાળતા જ એક્શનમાં. ચાર્જ સંભાળતાની સાથે જયરામ ગામિતે કામગીરી શરૂ કરી. જયરામ ગામિતે સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતની મુલાકાત લીધી.
આપણા જે બેનર છે સર, તે આપણે મૂકીએ છીએ કે જે સ્કૂલ પહેલા અને સ્કૂલ પછી એમાં ત્રીસ બાળકો આઈડેન્ટિફાઈ કરીને એને તાલીમ આપે છે સ્કૂલમાં, એ લોકો પીડીએસ કોલેજે છે.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નવરચિત મંત્રીમંડળના મંત્રીઓએ ચાર્જ લેતા વેત જ તેમની કામગીરી શરૂ કરી દીધી છે અને ખાસ કરીને રમતગમતના રાજ્યમંત્રી ગામિત છે તેમણે આજે જયરામ ગામિતે સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતની મુલાકાત લીધી છે અને જોઈ શકાય છે કે તેમણે ચાર્જ લેતા વેત જ તેઓ એક્શનમાં આવી ગયા છે અને જે પ્રકારે હાલ બેઠકોનો દોર તેમણે શરૂ કર્યો છે.
એ જ રીતના ડીએલએસએસ છે, ઇન્ટિગ્રેટેડ સ્પોર્ટ્સ સ્કૂલ, જે આપણી ચાલીસ જેટલી છે. એ ઇન્સ્ટિટ્યૂટ સ્પોર્ટ્સ સ્કૂલમાં જે આપણા બાળકો છે સર, એ એનો ઘણો ખર્ચ સાહેબ સરકાર ઉઠાવે છે. લગભગ પ્રત્યેક બાળક માટે થઈને વર્ષે પોણા બે લાખ જેટલો ખર્ચો સરકાર સર કરે છે અને એનું સારું રિઝલ્ટ સર આપણને મળી છે.
તેઓ સીધા જ સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત ખાતે પહોંચ્યા હતા અને અહીં તેઓ જે ઓથોરિટીના હોદ્દેદારો છે તેમની સાથે બેઠક કરી રહ્યા છે અને આ સંદર્ભમાં તેઓ ખેલ મહાકુંભ, Centre of Excellence, High Performance Centre, Shaktidoot સહિતની જે યોજનાઓ છે તેના સંદર્ભે તેઓ માહિતી મેળવી રહ્યા છે અને આ બેઠક તેમણે શરૂ કરી દીધી છે.
એ જ રીતના સેન્ટર ઓફ એક્સલન્સ છે સર. આપણા ટોટલ હાલ જે છસો અઠ્યાસી જેટલા sir આપણા એમાં athlete છે અને નવ જિલ્લામાં આપણી સર પંદર જેટલી અલગ અલગ આપણી એકેડમીઓ સર કામ કરે છે. આ ઉપરાંત જે એલિટ એથ્લીટ છે એના માટે હાઈ પરફોર્મન્સ સેન્ટર છે.
જોઈ શકાય છે કે જયરામ ગામિત જે છે તેઓ તરત જ એક્શનમાં આવી ગયા છે અને સાથે સાથે જ તેમણે જે આ બેઠક છે તે કરી છે.
અત્યારે આપણું નડિયાદ ખાતે સર હાઈ પરફોર્મન્સ સેન્ટર છે કે આપની સર જ્યારે પણ અનુકૂળતા હશે સર, આપણે વિઝિટ લઈશું. અને ત્યાં આપણા અત્યારે સર ત્રણસો ને નવ જેટલા એથ્લીટ છે, એ ત્યાં અત્યારે તાલીમબદ્ધ થઈ રહ્યા છે સર.
આજે તેમણે ચાર્જ લીધો છે અને ચાર્જ લેતા વેત જ ભૂપેન્દ્ર પટેલની સરકારના જે મંત્રીઓ છે તેઓ એક્શનમાં આવી ગયા છે.
અને અત્યારે આપણે જે ઓફિસમાં બેઠા છે એની બાજુમાં સર બીજું કન્સ્ટ્રક્શન ચાલુ છે, હાઈ પરફોર્મન્સ સેન્ટર, ત્રણસો કરોડના ખર્ચે સરકાર.
કેમેરામેન રાહુલ જાદવ સાથે સોનલ અણકર, ટીવી થર્ટીન, Gandhinagar.